તો બેંકો ગ્રાહકોને છેતરપિંડીથી સાવધાન રહેવા અને કોઈને ઓટીપી શેર ન કરવાની સૂચના આપે છે, પરંતુ આવો એક કિસ્સો સામે આવ્યો છે જેમાં બેંકના મેનેજર અને એકાઉન્ટન્ટ એવા ઠગ નીકળ્યા કે જેને કરોડો રૂપિયાની છેતરપિંડી આચરી. મહેસાણાના નંદાસણની મહિલા સેવા બેંકમાં લોન ધારકોના ખોટા બચત ખાતા ખોલી અને 6 કરોડ રૂપિયાનો ચૂનો બેંકના જ મેનેજર અને એકાઉન્ટન્ટે લગાવી દીધો છે. બચત ખાતા ખોલી અને ખાતેદારોની સંમતિ વગર જ નાણાં ઉપાડવાના વાઉચર બનાવી 6 કરોડ 60 લાખ રૂપિયાનો ચૂનો લગાવ્યો. બેંકના ચીફ જનરલ મેનેજરના ઓડિટ દરમિયાન સમગ્ર મામલો ધ્યાને આવતા બેંક મેનેજર, એકાઉન્ટન્ટ સહિત 3 શખ્સો સામે છેતરપિંડીની નંદાસણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. વર્ષ 2021થી 2023 દરમિયાન નંદાસણ શાખામાં મેનેજર તરીકે દીપાબેન મહેતા અને એકાઉન્ટન્ટ તરીકે રિંકુબેન દુર્ગાપ્રસાદ શર્મા ફરજ બજાવતા હતા.
ખોટા ડોક્યુમેન્ટ સબમિટ કરી, ખોટી સહીઓ કરી અને લોન એકાઉન્ટ ખોલાવી, આમાંથી લોન ઉપાડી અને કુલ 7 કરોડ 80 લાખ રૂપિયાની જેટલી માતબર રકમની લોન ઉપાડીને ખાતામાં ટ્રાન્સફર કરેલી હતી. જે પૈકી તેઓએ 1 કરોડ 6 લાખ જેટલી રકમ એ બીઆર ગ્રુપના જે માલિક છે ભાવેશભાઈ શાહ, એમના ખાતાની અંદર ટ્રાન્સફર કરેલા હતા. આ પૈકી ખૂબ નોમિનલ રકમ એમણે પાછી જમા કરાવેલી હતી. તેમ છતાં કુલ 6 કરોડ 6 લાખ રૂપિયા હજુ સુધી જમા ન કરાવી અને આજે બેંકમાં એકાઉન્ટ હોલ્ડર્સ છે એવી મહિલાઓ સાથે છેતરપિંડી કરેલી.